Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની નાસ્તાની રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવે એટલે આપણે પાંચ ચમચી જેટલી રાઈ એડ કરવાની છે, પાંચ ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે, એક ચમચી જેટલા આખા ધાણા એડ કરવાના છે, સફેદ તલ એક ચમચી જેટલા એડ કરી દઈ, એક ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. હવે સરસ રીતે પહેલા આપણે સાતડી લેશું. હવે તેમાં આપણે આદુ મરચાં છે તેને મેં આવા ઝીણા ઝીણા કટિંગ કરેલા છે તે આપણે બે ચમચી જેટલા એડ કરવાના છે. અહીંયા આદુનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. હવે સરસ રીતે સાતડી લેશું. હવે તેમાં આપણે એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈ, સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને હવે સરસ રીતે ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે ઉકળી ગયું છે. હવે એક કપ જેટલો આપણે ઘઉંનો રેગ્યુલર લોટ હોય તે એડ કરવાનું છે અને આવી રીતના સરસ રીતે પહેલાં હલાવતું જવાનું અને થોડો થોડો એડ કરતું જવાનું છે, એટલે ગાંઠા ન પડે એટલા માટે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે જણાવજો. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને પેનમાંથી છૂટું પણ પડી ગયું છે. હવે તેને મેં મિક્સિંગ બાઉલમાં લઈ લીધું છે અને થોડુંક ઠંડુ પણ થઈ ગયું છે. હવે તેમાં આપણે ચાટ મસાલો આપણે પાંચ ચમચી જેટલો એડ કરી દઈ અને અહીંયા બાફેલા બટેકાનો મેં માવો કરીને રાખેલો છે તે આપણે એક વાટકી જેટલો એડ કરવાનો છે. બે થી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. હવે ત્રણ ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરવાનો છે, તેનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. ચણાનો લોટ એડ કરવાથી સરસ બાઇન્ડિંગ આવી જશે. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાંથી એક નાનો એવો લુવો લેવાનો છે અને આવી રીતના ટીકીનો શેપ આપી દેવાનો છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધી ટીકી વાળી લેવાની છે. હવે અહીંયા તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે તેને તળી લેવાની છે. જો કોઈ અચાનક મહેમાન આવવાના હોય તો આ રેસીપી તમે ખૂબ ઝડપથી બનાવી શકો છો. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે એટલે અંદરથી સરસ રીતે ચડી જાય. તમે જોઈ શકો થોડા થોડા ફૂલાઈ પણ છે. તમે જોઈ શકો છો એકદમ કલર સરસ મજાનો ચેન્જ થઈ ગયો છે. હવે આ સરસ રીતે તળાઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું.
હવે આ ગરમા ગરમ કચોરીને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તમે જોઈ શકો છો. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. જો સાતમ આઠમમાં ગળ્યું ખાવું હોય તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.